મારા દીકરા થાય છે. મારે એક જ દીકરો છે રણવીરસિંહ, અને ગ્રેજ્યુએશન કર્યા પછી કોઈ નોકરીની કોઈ શક્યતાઓ નથી દેખાતી અને કોઈ મિત્ર વર્ગ દ્વારા આપણા ભૂપેન્દ્રસિંહ ઝાલા બીઝેડની અંદર વાત મળી તો એ નોકરી માટે તૈયાર થયા અને બાર હજાર પગારના રીતે એક વર્ષથી નોકરી બજાવે છે. હાલ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે જે ધરપકડ કરી છે એના લીધેથી અમારા પરિવારની અંદર શોક અને લાગણી બહુ છે, બરાબર. અને એમના એક પત્ની અને એક બાળકી નાની છે ચાર મહિનાની. હાલ એ લોકો ન્યાય માટે તડસી રહ્યા છીએ અમે બધા સરકાર જોડે.
અ, રણવીરસિંહે કેટલા સુધીનો અભ્યાસ કરેલો હતો અને અને કેટલા સમયથી તેઓ નોકરી કરતા હતા?
બીએ થયેલા સાહેબ, એક જ વર્ષથી નોકરી ચાલુ છે.
તમારી શું માંગ છે?
અમારે તો સાહેબ આ રીતે માગે છે કે જલ્દી જલ્દી આ લોકોને ન્યાય મળે, બરાબર, અને એમના ભવિષ્યનો સારું એવું આગળ પ્રગતિ થાય, અટકી ના જાય, એટલા માટે અમે સરકારને વિનંતી કરીએ કે આ લોકોને ન્યાય આપો.
અ, રણવીરસિંહની ધરપકડ કરી એ ઘરેથી કરી હતી કે પછી હવે?
ના, એ સાહેબ ઓફિસથી થયેલું છે. અમને તો લગભગ રાત્રે આઠ નવ વાગે ખ્યાલ આવેલો,
હમ એ પછીનો કોઈ કોન્ટેક્ટ ખરો?
પછી કોઈ કોન્ટેક્ટ નહીં સાહેબ. ત્યાર પછી મોબાઈલ લઈ લીધા છે કે શું છે એ જ ખબર નથી, વધતા તેઓ કોઈ કોન્ટેક્ટ થતો નથી.
હમ.